તો આ છે બાબા નીબ કરોલીની પથારી. અહીંયા શંકર ભગવાને તપ કર્યું હતું અને પછી એમના દર્શન કર્યા હતા. માનતા છે કે અહીં જો કશું રેતીમાં બનાવે તે પૂરું થાય છે આ લોકો. તો કેમ છો મિત્રો, મજામાં? તો ભાઈ અમે છે મથુરામાં, વૃંદાવન મથુરા બધું ફરીએ છીએ અને પ્રેમ મંદિર ફરી લીધું. હવે ભાઈ કુર્તામાં એવું હતું કે બહુ ગરમી થતી હતી અને બપોર થવાની છે એટલે કુર્તો ચેન્જ કરી દીધો, પાછળ ટી શર્ટ પહેરી લીધી. મેઇન તો પ્રેમ મંદિરનું જ હતું ફરવાનું, એટલે ત્યાં કુર્તો પહેરીને જવું હતું, તો ત્યાં ફરી લીધું ને ખરેખર પ્રેમ મંદિર બહુ મસ્ત છે. તમે જો ના ગયા હોય તો મારા પાછલો બ્લોગ જોઈ લેજો, ખરેખર બહુ મજા આવશે, બહુ મસ્ત છે. હવે અહીંથી આગળનું પ્લાનિંગ એવું છે કે અહીંયાથી જવાનું છે હવે બાબા નીમ કરોલી જે કેચીધામ અમે ગયા હતા, તો એમની સમાધિ અહીંયા છે, તો ત્યાં હમણાં જવાના છે. પછી શ્રી કૃષ્ણની જન્મભૂમિ મથુરા, તો ત્યાં જવાના છે. તો હવે બસ વ્લોગમાં બની રહેજો, મજા આવશે. આવી ગયા છે બાબા નીમ કરોલી આશ્રમ, અહીંયા બાબાની સમાધિ છે. હવે જોઈએ અંદર જઈને. તો હવે જઈએ છે જ્યાં બાબાની સમાધિ છે. પાછળ હનુમાનજીનું મંદિર છે અને પછી રામ ભગવાનનું મંદિર છે. તો બે મંદિર દર્શન કરી લીધા, હવે જઈએ છે આગળ સમાધિ પાસે. તો અહીંયા છે સમાધિ સ્થળ, અહીંયા બાબાજીની અંદર મૂર્તિ છે અને અહીંયા જ એમ બાબા નીમ કરોલીએ સમાધિ લીધી હતી અને સમાધિ સ્થળની સામે જ છે. અહીંયા એમની કુટિયા છે, અહીંયા મંદિર છે, અહીંયા બાબાજીની સમાધિ છે. અહીંયા પણ બધા રૂમની ઉપર ફોટો છે, એમાં બાબા નીમ કરોલીનું એમનું જીવન કથા જેવું જ છે, મતલબ કે લોકો એમને પગે લાગતા હતા, અહીંયા બેઠા છે, અલગ અલગ એમના જીવનનું તસવીરો છે. તો ભાઈઓ કેચીધામ પણ એકવાર વિઝિટ કરવા જેવું છે, ખરેખર બહુ મસ્ત છે. બાબા નીબ કરોલીની આખી જીવન કથા, મતલબ એમનું ત્યાં આશ્રમ છે અને સમાધિ અહીંયા મથુરામાં છે. તો બહુ બધી સ્ટોરી છે એમને પણ, કેવી રીતે બધા ભક્તોની મદદ કરતા હતા અને જાતે બધા કષ્ટ વેચતા હતા, તો એવી અલગ અલગ સ્ટોરી છે. જેમ કે આઈફોન જે આજે આટલું વર્લ્ડમાં ફેમસ છે, તો એપલ કેવી રીતે બન્યું? તો ભાઈ જે એપલનો માલિક હતો એ પણ બાબા નીબ કરોલીના આશ્રમમાં ત્યાં ગયા હતા અને એમના આશીર્વાદ લીધા હતા. પછી એમને એક રસ્તો બતાવ્યો હતો ને પછી ભાઈ એપલ સ્થાપિત થયો અને આજે તમે જુઓ છો કે વર્લ્ડમાં કેટલું આગળ છે એપલ. એવી રીતે આપણો ફેમસ ક્રિકેટર વિરાટ કોહલી પણ ત્યાં ગયા હતા અને ભાઈ એમનું ફોર્મ બહુ ખતરનાક છે. તો અલગ અલગ સ્ટોરી છે, તો ખરેખર વિઝિટ કરવા જેવું છે. તમે પણ એકવાર જજો જો મોકો મળે તો. તો આ છે બાબા નીબ કરોલીની પથારી. અહીંયા આવ્યા હતા કેચીધામથી અને પછી અહીંયા જ સમાધિ લઈ લીધી, એમના પગલાં છે. આ છે બાબા નીબ કરોલી.
હમણાં જે લાસ્ટ શૂટ બતાવ્યું છે, આખા રૂમનું શૂટ હતું, એમાં જે બાબા નીબ કરોલી છે એમને આખું જીવન કથાની બધી અલગ અલગ સ્ટોરી લખેલ છે કે બાબાએ કેવી રીતે બધા ભક્તોને હેલ્પ કરી હતી, કેવી રીતે અમુક મંદિરો બનીને આશ્રમનું સ્થાપિત થયું હતું અને કેવી રીતે કેચીધામથી અહીંયા મથુરા સમાધિ લેવા આવ્યા. તો એ બધું ખરેખર આખો ઇતિહાસ લખેલો બહુ મસ્ત હતો અને મસ્ત હતું, તો મજા આવી બધું સ્ટોરી વાંચીને. બપોરના વાગી ગયા છે 12 અને મસ્ત જમવાનું જમી લીધું છે પેટ ભરીને. હવે આવી ગયા છે શ્રી કૃષ્ણની જન્મભૂમિમાં. પણ અહીંયા તો અંદર તો હવે આવ્યા છે, એમ તો થઈ ગયા છે, પણ અહીંયા બધા નવા નવા જે ઘરો દેખાય છે, સોસાયટીમાં આવી ગયા એવું લાગે છે. હવે બતાવીએ કેવી છે શ્રી કૃષ્ણની જન્મભૂમિ. તો મિત્રો અહીંયા છે ગેટ શ્રી કૃષ્ણ જન્મભૂમિ, અહીંયાથી અંદર જવાનું છે. પણ એક વાત એવી છે કે બધું ફોન ને બધો સામાન અહીંયા જમા કરાવીને જવાનો. ફોન છે, ઇલેક્ટ્રિક મતલબ કોઈ ઘડિયાળ હોય, ફોન હોય, ખાલી કેશ લઈ જવાય. તો હવે અહીંયાથી સફર અડધો રહેશે ભાઈ. હું જોઈ આવું છું, પછી આવીને કહું છું કે કેવું છે અંદર કૃષ્ણ જન્મભૂમિ કેવી છે, પછી એક્સપ્લેન કરીશ શાંતિથી. હવે જોઈ આવું પહેલાં. ફાઇનલી અંદર જોઈ આવ્યા છે અંદર કેવું છે. પહેલાં ગેટ છે, ગેટમાંથી અંદર જવાનું છે, પછી આજુબાજુ બધી શોપ છે, મતલબ શોપમાં બધું સામાન વેચાય છે, અહીંયા આગળ સામાન લેવાનો, થોડું ખાવા પીવાનું છે, પ્રસાદીનું છે. પછી છે અંદર જવાનું છે. તો પહેલાં એ છે કે કૃષ્ણ ભગવાન ક્યાં જન્માતા એ જગ્યા છે અને એની એક્ઝેક્ટ બાજુમાં જ છે જેલ છે, કે જે જેલમાં જન્માતા એ જેલ છે. તો જેલનો રસ્તો પણ હજુ I think જે પહેલાંનું છે એવું સેમ જ છે. નાની એક ગલી છે, ત્યાંથી એક ગલીમાંથી એમના જે પપ્પા હતા તો એ એમને બહાર લઈ ગયા હતા. તો પછી એ ગલી છે ત્યાંથી અંદર જવાનું છે અને પછી જે જેલ છે એ એરિયા છે, તો ત્યાં આગળ ભગવાનની મૂર્તિ ને ફોટો એવું મૂકેલું છે. આખું મતલબ જેલ જેવું જ છે, એક રૂમ જેવું છે આખું જેલ, તો એવું છે. પછી તે બાજુમાં એક મોટું મંદિર છે, તો ત્યાં પણ કૃષ્ણ ભગવાન ને રાધાજીની મૂર્તિ છે. તો એ પણ મોટું મંદિર તો અહીંયાથી દેખાય છે, અમારી પાછળ જે પેલું લાસ્ટમાં દેખાય છે એ છે. તો અમે પણ એક્ઝેક્ટ ટાઈમ પર જ ગયા હતા, જસ્ટ 2 જ મિનિટ બાકી હતી ને અમે અંદર પહોંચી ગયા. તો કમ્પ્લીટ મસ્ત દર્શન થઈ ગયા, એમ મજા આવી ગઈ. તો હમણાં આવ્યા છે યમુના નદી પાસે, ગોકુલ ને મથુરાની વચ્ચે યમુના નદી છે. તો અહીંયા સ્નાન કરવાનું છે. હવે મેં તો નહીં કરવાનો, બીજા લોકો કરવાના છે પ્લાનિંગ. તો હવે જઈએ નીચે, અહીંયાથી નીચે ઉતરવાનું છે, રસ્તો છે, તો ત્યાંથી જવાનું છે સ્નાન કરવા માટે. તો કંઈ નહીં, આપણે ખાલી નજારાનો થોડી મજા લઈશું. તો જો આવી રીતે ચાલવાનો રસ્તો છે. આ છે યમુના નદી અને સામેની પાર છે ગોકુલ. આમાં સાહેબના આવી ગયા છે, અમે બધા નહીં જતા, બે ગયા છે. આ બ્રિજ છે જે ગોકુલ ને મથુરાને જોઈન કરે છે. નાવડી બી ચાલે છે. હવે ગોકુલમાં આવી ગયા છે અને એક પંડિતજી પણ સાથે લઈ લીધા છે પંડિતજીને. તો હવે એ બધે ફેરવશે ને સમજાવશે કઈ જગ્યા પર શું શું છે ને એવું બધું. હા, તો પંડિતજીએ
11 वर्ष 52 दिन भगवान ये गांव में रहे। यहीं पे सारी बाल लीलाएं की, माखन चुराया, माटी खाया, पूतना को मारा, ऊपर से हाथ बांधा, 6 राक्षसों का वध किया। यहाँ पर 6 दिन की आयु में पूतना को मोक्ष धाम प्राप्त कराया। यहीं से भगवान ने 4 धाम यात्रा शुरू की। पहला धाम बसाया जगन्नाथपुरी उड़ीसा, दूसरा बसाया द्वारिका गुजरात, तीसरा बद्रीनाथ उत्तराखंड और चौथा बनाया गोकुल धाम माता पिता का लिए। ये छोटा छोटा गलियों को बोलते हैं कुंज गलियां। इनमें भगवान श्री कृष्ण खेल कूद के बड़े हुए।
કુંજ ગલી.
वो सामने जो बोर्ड लगा हुआ है वो है मीराबाई भजनाश्रम। राजस्थान की रानी थी मीराबाई, यहाँ बैठ के भजन किया, हरे कृष्णा हरे राम। अभी यहाँ पे सुबह 3 घंटे, शाम को 3 घंटे विधवा माताएं वृद्ध महिलाएं भजन करती हैं, हरे कृष्णा हरे राम। उनके खाने पीने रहने की सारी व्यवस्था नंद बाबा के घर से होती है।
તો અહીંયા ભજન કરે છે. મીરાબાઈ અહીંયા આવ્યા હતા અને ભજન કર્યા હતા.
बोलिए नंद बाबा की।
તો બધા લેડીઝ અહીંયા સવાર સવાર સાંજ ભજન કરે છે.
पहले गांव का पालन पोषण नंद बाबा करते थे, अभी नंद बाबा नंद
તો આ મંદિર છે, અહીંયા શંકર ભગવાને તપ કર્યું હતું. તો અહીંયા જ્યારે શ્રી કૃષ્ણ ભગવાન નાના હતા તો ત્યારે શંકર ભગવાન એમને દર્શન કરવા માટે આવ્યા હતા, પણ યશોદા માતા એવું કીધું કે એ બહુ નાના છે એટલે બીવી જશે. તો પછી અહીંયા શંકર ભગવાને તપ કર્યું હતું અને પછી એમના દર્શન કર્યા હતા. આ છે કૃષ્ણ દ્વાર, આ ગલી છે. તો ત્યાં આગળ શ્રી કૃષ્ણ ભગવાન જ્યારે નાના હતા ત્યારે અહીંયા બધા ગોપીઓના ઘર હતા અને શ્રી કૃષ્ણ ભગવાન એમના બધાના ઘરેથી અહીંયાથી માખણ ચુરાવેલું છે. તો આ આખી ગલી છે. તો જો આવી ગલીઓ છે. તો બધાને ખબર છે શ્રી કૃષ્ણ ભગવાન માખણના બહુ શોખીન હતા. તો આ બધા ગોપીઓના અહીંયા પહેલા ઘર હતા ને અહીંયાથી માખણ ચોરી કરીને ખાતા હતા. અહીંયા ગૌશાલા છે.
का जन्म मथुरा में हुआ है। भगवान के पिता वासुदेव जी भगवान को लेके आए मथुरा से गोकुल। रात्रि के 12 बजे चोरों की तरह लेके आए, इसी गली से लेके आए। इसे गली का नाम पड़ा चोर गली। जिस समय भगवान का जन्म हुआ, भादों का महीना, रोहिणी नक्षत्र, बुधवार का दिन, अष्टमी का तिथि, रात्रि के 12 बजे जन्म हुआ है। 2 घंटे बाद पिता वासुदेव जी लेके आए। तो सामने है नंद बाबा का घर, इधर छिपा के गए। यहाँ से बदला करके लेके गए योग माया से। योग माया यशोदा माता के गर्भ से जन्म लिया है। बदला करके लेके गए, कंस मरवाने लगा जेल में, आकाशवाणी बनी, कंस को जवाब दिया, पापी दुष्ट कंस मेरे को क्या मारता है, तेरे मारने वाले भगवान गोकुल में झूला झूल रहे हैं। बोलिए लड्डू गोपाल की नंद बाबा की यशोदा मैया की राधे राधे।
જય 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 રાધે રાધે. અહીંયા બલરામજીનું જન્મસ્થાન છે. આ મંદિર 2800 વર્ષ જૂનું છે. તો મિત્રો હવે આ અમારું છેલ્લું સ્ટોપ છે અને એ છે રમણ રેતી, કે જ્યાં કૃષ્ણ ભગવાન જ્યારે નાના હતા તો ત્યારે રમવા આવતા હતા. તો હવે જોઈશું અંદર માટીનું છે, હવે ખબર નહીં કેવું છે, જોઈએ. આની આગળ તો ભાઈ ત્યાં આગળ જે કૃષ્ણ ભગવાનનું ઘર બનાવ્યું હતું, પણ ત્યાં આગળ ફોન અલાઉડ જ નહોતો, એટલે કેમેરામાં શૂટ થાય એવું કંઈ હતું જ નહીં. તો પછી એની સ્ટોરી કહો હવે શાંતિથી બેસીને, પહેલાં આ જોઈ લઈએ. અહીંયાથી અમે એન્ટર થઈ ગયા છે અને અહીંયા ક્રાઉડ જુઓ, આગળ જવાનું છે અને બહુ જ પબ્લિક છે અહીંયા.
તો અહીંયા ગૌશાલા છે ને કહેવાય, બધા એવું કહે કે ભાઈ આ ગાયો છે, દેખાય ના નહીં પણ છે મોટી. હવે આપણને ખબર નહીં, હા, સાચું ખોટું. પાછળની બાજુ આવી રીતે લાઈનમાં બધી ઝૂંપડી બનાવી છે બધા ઋષિઓ માટે, અલગ અલગ ઋષિ માટે. હમણાં તો ને દિવાલ પર આવું 3D painting બનાવેલું છે, મસ્ત છે. તો આ છે વન, જ્યાં શ્રી કૃષ્ણ ભગવાન રમવા આવતા હતા. તો જો આ છે માટી કે જ્યાં શ્રી કૃષ્ણ ભગવાન રમતા હતા. અહીંયા બધા શિવલિંગ બનાવે છે, મતલબ બનાવે છે કંઈ કંઈ. આ બધા અહીંયા ગોલાથી મારે છે ને એવું બધું કરે છે. કહેવાય છે કે આ માટી આપણને મતલબ લાગતી નથી એમ. જોઈએ, ટ્રાય કરી જોઈએ, લાગે છે કે નહીં. આ લોકો અહીંયા રમે છે, બનાવે છે કશું. કેટલી પબ્લિક છે જો. તો જો બહુ બધા આવી રીતે કરે છે. પેલા માસી પણ જુઓ, બધા આવી રીતે રમે છે. તો જો માહોલ છે ને એકદમ મસ્ત. ભાઈ, બધા બહુ જ મસ્ત મસ્ત રમે છે બધા. અમે તો નહીં રમતા. અમારા ભાઈ કશું બનાવે છે. તો બધા મસ્ત રમે છે, મજા કરે છે માટીમાં. તો જો બધા બેસીને કઈ કઈ બનાવે છે. એવી માનતા છે કે અહીં જો કશું રેતીમાં બનાવે તે પૂરું થાય છે. આ લોકોએ અહીંયા ઘરનું ચાર્ટ બનાવે છે, ઘરની આખું. તો એવી રીતે બધા જ અલગ અલગ બેઠા છે. તો ફાઇનલી હવે ટ્રીપ થઈ છે પૂરી અને પાછા આવી ગયા છે પ્લેટફોર્મ પર. બધા જ આવી ગયા છે પ્લેટફોર્મ, હવે જઈએ છે. ને આ અમારી ટ્રોલી બેગ, आने दीजिए उसको. चलो बेटा, तुम भी, तुम्हें ले चलते हैं भरूच.